નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા વર્ષ 2025-26ની અંદર Junior clerk, Talati cum Mantri, Gram Sevak, Mukhyasevika, female health worker, multipurpose health worker વગેરેની જે છે એ બમ્પર ભરતી આવવાની છે અને ઉમેદવારો જે છે એ લાંબા સમયથી આ ભરતીની જે છે એ રાહ જોઈ રહ્યા છે. પરંતુ પરીક્ષાની એટલે કે ભરતીની જાહેરાત થાય એ પહેલા ભરતીના નિયમોની અંદર જે છે એ ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે, જેના કારણે હવે આ ભરતીની પરીક્ષાઓમાં પાસ થવાનું ઉમેદવારો માટે મુશ્કેલ થશે. તો પહેલા આપણે જોઈશું કે કઈ કઈ ભરતી જે છે એ આવવાની છે અને આ ભરતીના નિયમોની અંદર કયો ફેરફાર કરવામાં આવેલો છે અને એનાથી ઉમેદવારો પર શું અસર થશે એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને સરકારી નોકરીની ભરતીની તમામ અપડેટ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, ગુજરાત પંચાયત ભરતી બોર્ડ ભરતીના નિયમોમાં મોટો ફેરફાર. GPSSB ભરતી પરીક્ષામાં પાસ થવાનું હવે જે છે એ મુશ્કેલ બનશે, કારણ કે જે પણ પરીક્ષા ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ લેવામાં આવે છે એની અંદર જે છે એ નવા નિયમો લાગુ કરી દેવામાં આવે છે. Junior clerk, Talati cum Mantri, Gram Sevak, Mukhyasevika, multipurpose health worker અને ફિમેલ હેલ્થ વર્કર વગેરેની જે છે એ મોટી સંખ્યાની અંદર ભરતી જે છે એ પંચાયત ભરતી બોર્ડ દ્વારા વર્ષ 2025-26ની અંદર આવનાર છે. તો પહેલા કઈ કઈ ભરતી આવશે એ આપણે એ જોઈ લઈએ અને એના પછી આપણે જોઈએ કે કયા નિયમોની અંદર જે છે એ ફેરફાર કરવામાં આવ્યો છે. સૌપ્રથમ તમે આ જોઈ શકો છો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા વર્ષ 2025-26માં પ્રસિદ્ધ થનાર જાહેરાત તેમજ પરીક્ષા સ્લેશ પરિણામનું સમયપત્રક. તો તમે આ જોઈ શકો છો, અધિક મદદનીશ ઇજનેર સિવિલ એની જે છે એ સપ્ટેમ્બર 2025ની અંદર ભરતી આવવાની હતી. એ ભરતીની જાહેરાત જે છે એ પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ ઓલરેડી થઈ ગઈ છે. Junior clerk slash junior clerk વહીવટી સ્લેશ હિસાબ એની જે છે એ નવેમ્બર 2025ની અંદર મોટી ભરતી આવવાની છે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એની જે છે એ ડિસેમ્બર 2025ની અંદર, ફિમેલ હેલ્થ વર્કર એની પણ ડિસેમ્બર 2025ની અંદર, લેબોરેટરી ટેકનિશિયનની ડિસેમ્બર 2025ની અંદર ભરતી આવવાની છે. ગ્રામ પંચાયત સેક્રેટરી એટલે કે તલાટી કમ મંત્રીની જાન્યુઆરી 2026ની અંદર, જુનિયર ફાર્માસિસ્ટ ડિસેમ્બર 2025ની અંદર, ગ્રામ સેવકની ભરતી જાન્યુઆરી 2026ની અંદર આવવાની છે. નાયબ ચીટનીસની ભરતી જાન્યુઆરી 2026, મુખ્ય સેવિકા ફેબ્રુઆરી 2026, પશુધન નિરીક્ષક અને આંકડા મદદનીશ એની ભરતી પણ જે છે એ ફેબ્રુઆરી 2026ની અંદર આવનાર છે. તો આમ આ 12 પોસ્ટ માટે બમ્પર ભરતીની જાહેરાત જે છે એ પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ વર્ષ 2025-26ની અંદર આવનાર છે. ફેબ્રુઆરી 2026 સુધી આ તમામ ભરતીની જાહેરાત જે છે એ એટલે કે એના માટે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરાવાનું શરૂ થઈ જશે. હવે જે નિયમોની અંદર કયો ફેરફાર કરવામાં આવે છે તો એના માટે તમે જોઈ શકો છો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર લઘુત્તમ લાયકી ધોરણ મિનિમમ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ અંગેની જાહેરાત.
પંચાયત સેવા વર્ગ 3ના 2025-26માં પ્રસિદ્ધ કરાયેલ વિવિધ વર્ગની સીધી ભરતીની જાહેરાત તેમજ આગામી સમયમાં યોજાનાર સીધી ભરતીની અંગેના જાહેરાતમાં પંચાયત, ગ્રામ પંચાયત, ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના જાહેરનામા 22/7/2021ના નિયમ 11ની જોગવાઈ મંડળને મળેલ અધિકાર પરત્વે મંડળ દ્વારા નીચે મુજબની લાયકાત ધોરણ મિનિમમ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ નિયત કરવામાં આવે છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. જે તે વર્ગની જગ્યાઓ ભરવા માટે જાહેરાતમાં જે સંખ્યા દર્શાવવામાં આવેલ હોય તે સંખ્યાને ધ્યાને લઈ લઘુત્તમ લાયકાતનું ધોરણ મંડળ નક્કી કરી શકશે, પરંતુ કોઈ પણ કેટેગરી માટે 40% કરતાં ઓછું લાયકાતનું ધોરણ જે છે એ નિયત કરી શકાશે નહીં. તો મેઇન તમે આ જોઈ શકો છો, મિનિમમ તમારે જે છે એ 40% માર્ક્સ લાવવા જરૂરી જ રહેશે. જો ફોર એક્ઝામ્પલ તલાટી કમ મંત્રીનું પેપર જે છે એ 100 માર્ક્સનું જે છે એ લેવામાં આવે છે, 100 માર્ક્સનું આ પેપર છે, એની અંદર જે છે એ તમારે 39 માર્ક્સ આવશે તો પણ તમે જે છે એ ફેલ ગણાશો. મિનિમમ તમારે જે છે એ 40% માર્ક્સ લાવવા જરૂરી છે. એટલે કે 40%નો નિયમ જે છે એ હવે પંચાયત ભરતી બોર્ડ દ્વારા છે એ પંચાયત ભરતી બોર્ડ દ્વારા પણ જે છે એ લાગુ કરી દેવામાં આવે છે. અને આનાથી જે છે એ ઉમેદવારોને ખૂબ જ મોટું નુકસાન થશે, કારણ કે અમુક વાર પેપર જે છે એ હાર્ડ આવી જતો હોય છે, તો એના કારણે જે છે એ 40% માર્ક્સ લાવવા પણ જે છે એ ખૂબ જ અઘરા પડે છે. પોલીસ કોન્સ્ટેબલ ભરતીનો જે છે એ આપણને અનુભવ છે, કારણ કે એની અંદર જે છે એ પોલીસ કોન્સ્ટેબલની અંદર પાર્ટ એ જે છે એ ખૂબ જ હાર્ડ આવી ગયો હતો. એના કારણે ઉમેદવારો જે છે એ જે લાયક ઉમેદવારો હતા કે જેને પાર્ટ બીની અંદર જે છે એ 120માંથી 100 પ્લસ પ્લસ માર્ક્સ આવેલા હતા, તેઓ પાર્ટ એની અંદર જે છે એ 40% એટલે કે 32 માર્ક્સ જે છે એ લાવી શક્યા ન હતા અને એના કારણે જે છે તેઓ નોકરીથી વંચિત રહી ગયા છે. તો હવે આ જ નિયમ છે એ પંચાયત ભરતી બોર્ડ દ્વારા છે એ પણ લાવી દેવામાં આવે છે. મિનિમમ તમારે કોઈ પણ કેટેગરીની અંદર, એવું નથી લખ્યું કે જનરલવાળા માટે, તમામ કેટેગરીના ઉમેદવારો માટે, એટલે કે તમે ફોર એક્ઝામ્પલ જનરલમાં આવતા હોય, એસસીમાં આવતા હોય, એસટીમાં આવતા હોય, ઓબીસીમાં આવતા હોય કે પીએચની અંદર આવતા હોય, તમામ ઉમેદવારો માટે જે છે એ મિનિમમ 40%નો નિયમ જે છે એ લાગુ કરી દેવામાં આવે છે. એટલે કે તમારે પાસ થવા માટે મિનિમમ 40% માર્ક્સ લાવવા જરૂરી છે, જરૂરી છે અને જરૂરી છે. પેપર ગમે એટલું હાર્ડ આવે અને ગમે તેટલું, ફોર એક્ઝામ્પલ 200 માર્ક્સનું પેપર હોય તો તમારે જે છે એ મિનિમમ 80 માર્ક્સ લાવવા જે છે એ જરૂરી છે. તો આ જે છે એ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. તો હવે તમે આ બાબતને ધ્યાનમાં રાખીને તૈયારી કરજો. પેપર ગમે તેટલું હાર્ડ હોય પરંતુ તમારે જે છે એ 40% માર્ક્સ લાવવાની તૈયારી તો જે છે એ કરવી પડશે, કરવી પડશે અને કરવી જ પડશે. તો આ રીતે પંચાયત ભરતી બોર્ડની પરીક્ષામાં હવે પાસ થવું થોડું મુશ્કેલ બનશે, કારણ કે નિયમોની અંદર જે છે એ ફેરફાર કરી દેવામાં આવ્યો છે. અને એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.